હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આપણે આજે લોટા આકાર ગળું કઈ રીતે કટિંગ થાય ને કઈ રીતે પલટાવાય તે પણ આપણે વગર કેનવાસે એકદમ ફિનિશિંગવાળું ને એકદમ આ રીતે વ્યવસ્થિત રીતે, તમારે આ સિલાઈ ના કરવી હોય, ખાલી ડાયરેક્ટ મશીનથી ફિટ કરી દેવો તોય પણ થઈ જશે. હવે આપણે લોટાકાર ગળું કઈ રીતે કટિંગ થાય કઈ રીતે બનાવાય તે આપણે સીવા ક્લાસમાં શીખીએ. Bhavesh ladies tailor YouTube પર તમે સર્ચ કરશો, સીવા ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, ઠેલા ઠેલી જે પણ શીખવું હશે મળી જશે. હવે આપણે આગળ બેક સાઈડ કટિંગ કરેલી છે. આ શોલ્ડર નાનો છે કેમ કે ગળું આપણે નીચું ઉતારવાનું છે એટલા માટે આપણે એનું અહીં આગળ આપણે સાડા અગિયારનું ગળું છે, ઉપર આપણે અહીં આગળ સવા બે ઇંચ મૂકવાનું છે. કેટલું? સવા બે ઇંચ ને આપણે અહીં નીચે અઢી ઇંચ આ રીતે આપણે માર્કિંગ કરી દેવાનું છે. અને ત્યારબાદ આપણે અહીંથી આપણે આ રીતે જોઈન્ટ કરી દેવાનું છે. આપણે આ નીચેનું પણ આ રીતે જોઈન્ટ કરી દીધું. હવે આપણે અહીંથી પહેલાં પહેલું નીચેની સાઈડથી આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે અને ઉપરથી આપણે આ રીતે બહાર કાઢીને અંદરની સાઈડ આપણે જે સવા બે ઇંચ રાખેલું એની જોડે આ રીતે જોઈન્ટ કરી દેવાનું છે. આપણે અહીં આગળ પરફેક્ટ આ રીતનો રાઉન્ડ પડવો જોઈએ. આપણે કમ્પ્લીટ આ રીતે નીચેની સાઈડથી વધારે રાઉન્ડ શેપને ઉપરની સાઈડથી બહારની સાઈડ રાઉન્ડ શેપ આપવાનો છે. ત્યાર પછી આપણે આ રીતે કટિંગ કરી દેવાનું છે. જે રીતે આપણે માર્કિંગ કર્યું હોય એ પ્રમાણે આપણે કટિંગ કરી દેવાનું છે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતી આપણે સીવા ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. આપણા લોટાકર ગળું કમ્પ્લીટ બની ગયું. હવે આપણે વગર કેનવાસે કઈ રીતે પલટાવાય, આપણે ખાલી પટ્ટીથી જ પલટાવાનું છે અને સાડીનું કાપડથી આપણે મૂકીને કટિંગ કરી લેવાનું. અસ્તર આપણે આ રીતે કમ્પ્લીટ થાપી દેવાનું. આપણા લોટાકર ગળું કમ્પ્લીટ આ રીતે કટિંગ છે. હવે આપણે એને જે અસ્તર વધારે હોય આપણે એ લઈ લેવાનું છે, કેમ કે આપણે એની માંથી ઊભી પટ્ટીઓ કટિંગ કરવાની છે. આપણા વધારાનું અસ્તર છે એની માંથી આપણે આ રીતે ઊભી પટ્ટીઓ કટિંગ કરી લેવાની છે. ચારથી પાંચ પટ્ટી કટિંગ કરી લેવાની, કેમ કે પાછળ આપણે કમ્પ્લીટ ગળું પલટવું જોઈએ, કેમ કે આપણે એની મય ચપટી મારવાની છે. આપણા કમ્પ્લીટ પલટાઈ ગયું. હવે આપણે એના આ રીતે જે છેડા છે એની ઉપર સિલાઈ મારી દેવાની જોઈન્ટ કરવા માટે. અહીંયા આગળ આપણે આ રીતે મૂકી દેવાનું ને ત્યાર પછી આપણે જોઈન્ટ કરવાનું. પટ્ટી ફેરવીને ત્યાર પછી આપણે એને બીજો જોઈન્ટ મારી દેવાનો. આ સીધી પટ્ટી છે એને આ રીતે ફેરવી દેવાની અને ફરી એને જોઈન્ટ મારી દેવાની, એટલે એક જ સરખીને એક જ સાંધો ઉપરની સાઈડે આવશે, સાંધા એક જ સાઈડ આવશે. આ રીતે આપણે સાંધા એક સાઈડ આવી ગયા. ત્યાર પછી આપણે અહીં આગળ એક કિનારી ઓટી દેવાની છે. આ રીતે પાતળી ધાર ઉપરની ગમે તે સાઈડ આ રીતે કિનારી ઓટી દેવાની.
અને જે સાઈડ ખાલી છે એને આપણે પલટાવવા માટે રાખવાનું છે. આ રીતે આપણે કિનારી ઓટાઈ ગઈ. હવે આપણે જે લોટાકાર ગળું કટિંગ કરેલું એ લઈ લઈએ. પહેલાં અહીં આગળ આપણે એક સરખી એને વધારે ઓછું જે પટ્ટી હોય એને સેટ કરી દેવાની છે. આ રીતે અહીં આગળ એના માપે માપ અડધા ઇંચની, તો આપણે અડધા ઇંચની જ રાખીને આપણે આ રીતે કટિંગ કરી દેવાની છે. આખામાં આ રીતે જ કટિંગ કરી દેવાની છે. આપણા પટ્ટી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. હવે આપણે અસ્તર જે થાપેલું છે એ લઈ લઈએ. અહીં આગળ બેક સાઈડ લોટા આકારનું ગળું જે છે એ લઈ લેવાનું છે અને ત્યાર પછી આપણે અહીંથી મૂકવાની પટ્ટી ચાલુ કરવાની છે. અને અહીં આગળ જે રાઉન્ડ શેપ આવતો હોય લોટા આકાર જેનો ઉપરનો ભાગનો, તો અહીં આગળ આપણે જે પ્રમાણે શેપ પડતો હોય એ પ્રમાણે આ રીતે ઝીણી ઝીણી ચપટીઓ મારતું રહેવાનું છે. થોડા થોડા અંતરે અડધા અડધા ઇંચે કાં તો પોણા ઇંચે તમે આ રીતે ચપટીઓ મારશો તો ચાલશે. ને જે પ્રમાણે તમારે શેપ પડતો હોય એ પ્રમાણે તમારે આ રીતે આપણે પટ્ટી મૂકતું રહેવાનું છે. ને એ પ્રમાણે તમારે કાપડ પણ ફેરવતું રહેવાનું છે. જે નીચેનું આપણે અસ્તર થાપેલું કાપડ છે એને આપણે આ રીતે ફેરવતું રહેવાનું. અહીં આગળ જે પ્રમાણે શેપ પડતો હોય એ પ્રમાણે ઝીણી ઝીણી ચપટીઓ અડધો કાં તો પોણા ઇંચે મારતું રહેવાનું અને કાપડ ફેરવતું રહેવાનું છે, એટલે પરફેક્ટ એના શેપ પ્રમાણે બેસી જાય. આ રીતે જોઈ લો, તમારે ખાસ તમારે એનો જે શેપ પડતો હોય એ પ્રમાણે જ તમારે બેસાડવાનું છે. એ જ પ્રમાણે તમારે ચપટીઓ મારીને આ રીતે બેસાડતું રહેવાનું છે. વીડિયો પસંદ આવે તો લાઈક કરી દો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દો, તો તેમને પણ સીવા ક્લાસનું કામ શીખવા મળે. હવે આપણે જે આ કમ્પ્લીટ લગાવી દીધું, હવે આપણે અહીં આગળ આખામાં આ રીતે ચેંકા મારી દેવાના છે, કેમ કે કાપડ પકડાય નહીં ને એકદમ ફિનિશિંગ સાથે બેસી જાય. આ રીતે તમારે કમ્પ્લીટ આખાની મય જે સિલાઈ મારી છે તે સુધી ચેંકા મારી દેવાની, સિલાઈની બહાર નથી મારવાની, કર કાપડ ફાટી જશે ને તમારે સિલાઈનું એ બહારની સાઈડ આવી જશે. હવે આપણે આ રીતે ચપટી પકડીને અહીં આગળ આ રીતે ચપટી પકડીને અસ્તર ઉપર સિલાઈ મારી દેવાની છે. કવર સિલાઈ કહેવાય આને. આ રીતે આખામાં તમારે જે ચપટીઓ મારી છે એને પહેલાં પકડીને પછી આ રીતે અહીં આગળ ઉપર સિલાઈ મારવાની છે. એટલા માટે એકદમ વ્યવસ્થિત રીતે પરફેક્ટ રીતે એના શેપમાં પલટાવાય એટલા માટે આ આપણે ઉપર સિલાઈ મારી દીધી. અહીં આગળ આ રીતે તમારે મારી દેવાના. પલટાયા પછી તમને બતાવું. હવે અહીં આગળ જે પ્રમાણે શેપ પડતો હોય એ પ્રમાણે પહેલાં ગોઠવી દેવાનું છે આ રીતે.
અને ત્યાર પછી આપણે ધાર ઉપર જે કેનવાસ પલટાયું છે એના ધાર ઉપર આપણે, સોરી કેનવાસ કઈ પટ્ટી જે પલટાઈ છે એના ધાર ઉપર આપણે આ રીતે અહીં આગળ એ પ્રમાણે શેપ જે પ્રમાણે બનતો હોય એ પ્રમાણે તમારે શેપ બનાવીને આ રીતે ઉપર ધાર ઉપર મશીન મારતું રહેવાનું છે. આખા ગોળ આકારમાં આ રીતે જોઈ લો, આ રીતે તમારે ફેરવતું રહેવાનું છે, કાપડ સાથે ફેરવતું રહેવાનું નીચેનું. અને અહીં આગળ તમારે આ રીતે જે પટ્ટી પલટાવાની છે પ્રમાણે શેપ પ્રમાણે ગોઠવતું રહેવાનું છે. ને જ પ્રમાણે તમારે ધાર ઉપર મશીન મારતું આવવાનું છે. અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતી સીવણ ક્લાસના આવા વીડિયો લાવતો રહું છું, તમને દરેક જાતનું આપણી ચેનલ ઉપર શીખવા મળશે. બ્લાઉઝ ડિઝાઇન, ડ્રેસ ડિઝાઇન કે તમારે બ્લાઉઝ કટિંગ શીખવો હોય, વન પીસ કટિંગ કરવું હોય, જે પણ શીખવું હશે આપણી ચેનલ પર દરેક જાતના વીડિયો ઓલરેડી અવેલેબલ છે. આ રીતે આપણે ગળું બનીને બેક સાઈડનું તૈયાર થઈ ગયું. આ રીતે તમારે લોટાકાર બનીને તૈયાર થઈ ગયું, વગર કેનવાસિંગને એકદમ ફિનિશિંગ સાથે આપણે આગળ ગળું કમ્પ્લીટ બનાવી દીધું. આ રીતે તમારે અહીં આગળ નીચેની સાઈડ ટક્સ મારી દેવાના છે અને અહીં આગળ આપણે પરફેક્ટ રીતે ગળું બનાવીને તૈયાર કરી દીધું છે. આ રીતે તમારે બન્યા પછી દેખાશે અને પછી આપણે દોરી લગાવી દેવાની છે. ઉપરના ભાગથી ચાર ઇંચ આંગર મૂકીને તમારે દોરી લગાવી દેવાની છે. એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.